નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગુજરાતનું સૌથી અદ્યતન કેન્સર સેન્ટરનું ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વડોદરાની ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ ખાતે આજે ગુજરાતનું પ્રથમ ટુ ડિજિટલ પેટ સીટી અને હાઇપર ડિફિનેશન રેડિયેશન થેરાપી સાથે આ સેન્ટર મધ્ય ગુજરાતમાં વિશ્વ ધોરણની અને સર્વાંગી કેન્સર સારવાર લઈને આવ્યો છે. કેન્સર સારવારના ક્ષેત્રે ગુજરાત માટે એક ઐતિહાસિક ઢળાણરૂપ પાયાની ઘોષણામાં ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરાએ પોતાના કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે, જે રાજ્યના સૌથી અદ્યતન અને સમર્પિત કેન્સર સારવાર કેન્દ્રોમાંનું એક છે. આ સેન્ટરનું ઉદ્ઘાટન પ્રણવ અમીન, મેનેજિંગ ડિરેક્ટર, અને બરખા અમીન, જે ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલના ટ્રસ્ટી દ્વારા 16મી મે 2025ના રોજ કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન સમારંભમાં ઘણા મહેમાનો, વરિષ્ઠ ડોક્ટરો અને હેલ્થ કેર ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેન્સર સારવારના ક્ષેત્રે એક સેન્ટર ઓફ એક્સલન્સ તરીકે આ પ્રોજેક્ટની શરૂઆત વડોદરા, મધ્ય ગુજરાત અને આસપાસના રાજ્યો માટે વૈશ્વિક ધોરણે નિર્ધારિત કેન્સર કેરને સ્થાનિક રૂપે સુલભ બનાવવામાં મોટું પગથિયું સાબિત થશે.
ભાઈલાલ અમીન હોસ્પિટલ 60 વર્ષથી બરોડામાં છે. આ નોન પ્રોફિટ ટ્રસ્ટ છે. વર્ષોથી અમારું પ્રાયોરિટી છે પેશન્ટ કેર અને we have been trying અને વી કીપ, આપણે જોયું હશે 60 વર્ષમાં ઓલવેઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમે ઇમ્પ્રુવમેન્ટ કરીએ. કેન્સર એક હતું, અમારી પાસે ઓફરિંગ નથી અને કેન્સરના કેસીસ બહુ વધી રહ્યા છે, એટલે અમને કેન્સર માટે એક state of the art center બનાવવું હતું. એની માટે we got the best machines છે. અમે મશીન્સ અમુક લાયા છે જે ગુજરાતમાં કશે નથી. These all from reputed European manufacturers which are state of the art. We have invested a lot. બધી ફેસિલિટીઝ કરી છે, એટલે full holistic cancer care treatment અહીંયા કરવું છે.
નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન છે અને કંઈ અલગ આપવા માટે આ ખોલાયેલું છે, કટિબદ્ધ છે. આ વખતે કેન્સર માટે આપવામાં આવ્યું છે. કેટલો ફરક પડશે જે વડોદરાના જે લોકો છે, જે પેટ સ્કેન એના માટે મેટ્રો કેટલો ફરક પડશે?
I think બહુ ફરક પડશે. Not just જે બરોડાના જે લોકો છે, જે બહાર જતા હોય, એ લોકોને અહીંયા ઓપ્શન મળશે અને આ સરાઉન્ડિંગ એરિયાઝમાંથી બીજા બધા બી બરોડા આવી શકશે, એટલે બરોડાની ખાસું નામ વધશે આવું state of the art cancer clinic અહીંયા થયું હોય તો.
અને કેટલું સ્પીડી રિકવરી માટે કે એના માટે?
એ રિકવરી તો એ ડૉક્ટર જ હોય. I think cancer to cancer we will diagnostic is as per the norms કરી દઈશું, જસ્ટ પાસ કરી દઈશું, પણ it's disease to disease, તો એ ડૉક્ટર પર.
તો આજે ભાઈલાલ માટે એક મહત્વપૂર્ણ દિવસ છે. આજ ભાઈલાલ 60 યર્સ, आज लास्ट 60 इयर्स से भाईलाल अमीन ट्रस्ट हम चला रहे हैं। आज हमने कैंसर सेंटर का उद्घाटन किया है। कैंसर के कुछ सर्विसेज ऐसे थे जो हमारे पास नहीं थे। कुछ कीमोथेरेपी और सर्जरी, कैंसर सर्जरी तो हम कर ही रहे थे, लेकिन कुछ ऐसी सर्जरी, कुछ ऐसी चीज़ें थे जो हम नहीं कर रहे थे, जैसे रेडिएशन, थेरेपीज और पेट स्कैन, वो हम state of the art machine लेके आए हैं। ऐसी मशीन जो गुजरात में किसी और के पास नहीं है। ये मशीन से पेशेंट को बहुत फ़ायदा होता है। PET scan machine, digital PET scan ऐसा मशीन है कि छोटा से छोटा ट्यूमर डिटेक्ट कर पाएगा। जो एफडीजी जो पेशेंट के अंदर इंजेक्ट किया जाता है, वो डाई का डोज बहुत छोटा होगा। इस कारण से पेशेंट को अकेले कम हानिकारक है। हमारा लिनैक मशीन भी गुजरात का बेस्ट मशीन है।
ગુજરાતમાં પ્રથમ વખત સિમેન્સનું true digital PET CT scan અને અદ્યતન Varian hyper arc radiation therapy જેવી નવીનતમ ટેકનોલોજીઓ રજૂ કરી છે, જે મસ્તિષ્ક અને ગળાનું કેન્સર, સ્તન કેન્સર, ફેફસાનું કેન્સર, પાચન તંત્રમાં કેન્સર અને બીજા ઘણા પ્રકારના કેન્સર માટે સમયસર શોધ અને ચોકસાઈભરી સારવાર સુનિશ્ચિત કરશે. આ સેન્ટર વડોદરા શહેરના અને રાજ્યના અગ્રણી કેન્સર નિષ્ણાંતોની ટીમ દ્વારા શ્રેષ્ઠ ધોરણની સારવાર આપશે, જેમાં ડોક્ટર સીમા ભટવાડેકર, ડોક્ટર નીરજ ભટ્ટ, ડોક્ટર રાજીવ કુમાર, ડોક્ટર વંદના દહિયા, ડોક્ટર આશિષ કુમાર અને ડોક્ટર જીનેન્દ્ર મિસ્ત્રીનો સમાવેશ થાય છે.
કેન્સરની ફેસિલિટી પહેલાં ભાઈલાલમાં નહોતી. Department of Radiation, Department of Nuclear Medicine એ બંને નહોતા. આજે આ બંને ફેસિલિટીનું ઉદ્ઘાટન થયું છે. આજે અમારા જે પેશન્ટ્સ હતા એને બહાર જવું પડતું હતું કે બરોડાના બીજા ઘણા બધા પેશન્ટને બહાર જવું પડતું હતું. તો આજે એડવાન્સ મશીન સાથે જે ફેસિલિટી ઊભી થઈ છે, આ ગુજરાતમાં પહેલી છે અને આખા દેશમાં ત્રીજી કે ચોથી છે. So we are proud that this facility એ બરોડાની અંદર દરેક પેશન્ટ જે કેન્સરના છે એને હવે સેવા આપશે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નાશ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.